જય માતાજી મિત્રો, આજે અમે નવી ચેલેન્જ લઈને આવી ગયા છીએ, જેનું નામ છે માટલી ફોડ. તો આમાં 1 મિનિટનો ટાઈમ આપવામાં આવશે, જે 1 મિનિટમાં માટલી શોધશે અને 100 રૂપિયા ઇનામ આપવામાં આવશે. જય માતાજી. ચાલો રાધા, આ બધું ચાલુ કરી દે. કરી ચાલુ. દેખાય તો કહેજે લે હો.
હાલો.
ઊંચા નહીં કરવાની.
એ હા.
પંચાયત તો પૈસા
એ એર્યું નહીં પકડવાનું, લેને કે ઊંચું થઈ જાય.
દેખાય? ઊંચા કરી લે.
નહીં દેખાતું.
મજા આવી, મજા આવી.
મજા આવી.
લાઈટ તો કરાય.
ટાઈમિંગ સ્ટાર્ટ કરી દે.
સ્ટાર્ટ.
ચલ સ્ટાર્ટ. મને દેખાતું લાગે, બોલ.
તમે અવાજ કરો એટલે.
બોલતા નહીં.
બોલતા નહીં, દેખતા
એ વાયકન ભાઈ લાવે. કેમેરામેન ને જવા દો. આગળ માટી હલે.
બોલે નહીં કાળા, બોલે નહીં.
ફોન દઈએ. ના દઈએ.
પડવા થાય ને તો પકડજો હો ખાલી.
નહીં કરી બતાવો.
અવાજ ના કરતો. અરે વાળા વાળા પકડજો.
એ પકડજી લે, પકડા તો.
બે તો નહીં. ટાઈમે જોઈએ કે ટાઈમિંગ.
ફટાફટ આવે છે.
બધા કમ્પ્લીટ જઈ, કમ્પ્લીટ જઈ, કમ્પ્લીટ જઈ.
બોલે ને જાય, હારા રીતે હારી જવાય.
પૂરો.
ચલો સ્ટોપ રાધે.
ટાઈમ પૂરો ભાઈ.
સેકન્ડ ગયો.
ચોકન જઈને ઉભો રહ્યો તો.
લેણો બીજો નંબર આવી ગયો.
જે ત્યાં માટલી જોડે જઈને આયા હતા. મને રાખો લે. કાલ ભાઈ આવી ગઈ છે.
ભાઈ કાર ભાઈ તું હું હતો લે.
સેમ માટલી જેમ પાછો આવ્યો રાધે.
ટાઈમર તો બતાવતો જ નહીં યાર યાર.
ટાઈમ એટલે બતાવો હે.
સ્ટોપ થઈ એટલે આવી ગયો.
રાધે છે માટલી જેમ પાછો આવ્યો.
એ કમ્પ્લીટ પહોંચી ગયો.
બધા આમ તેમ બોલતા મકાના.
એ આપણો હોય જ ઉભા રહો. અન્ય તારે એકલાને જ બહાર ફરવાનું.
મારે ફોટો બૂટ પીછે જો તો જાદુ બાદુ.
એ તો ભટકા લઈ લેવું. વિડીયો મજા ના આવે, વિડીયો મજા.
ચાલુ ચાલુ. કા દેખાય તો કહી દેજો.
સારું લે.
ના દેખાય લે, કારો રૂમાલો ચોઈ દેખાય.
મારો જ રૂમાલ.
100 રૂપિયા લઈને આવ્યા હતા.
બસ.
દેખાય દેખાય કેટલા હે?
ત્રણ.
બરોબર.
વજન કેટલો હોવાનો તો?
ચાલો ચાલો, ધોકો લે.
પકડ પકડ. હા લે.
ચલો સ્ટાર્ટ. પટ્ટા કે નાખું?
લાકડું ખાલી વેચવા નહીં લે, ખાલી હાથમાં પકડી રાખ.
અલે માટલી કરવા દે લે.
માટલી ખોર તું, બીજું કોઈ ખોરે નહીં.
બરોબર કરા માટલી.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, થોડું જ રહી જાય માટલી, એ થોડું જ રહી જાય.
અલે આ બાજુ આમાં. આપણો આમ જા.
બોલશે બોલશે નહીં.
લોકેશન ચેક કરે તો પગથી.
તમે માટલી ખોરો, ગેતુર ખોરો.
અલે આ.
ટાઈમ જ જોજે, ટાઈમ.
ટાઈમર ચાલુ જ છે.
તારે ઉત્તર દિશામાં માટલી, ઉત્તર દિશામાં માટલી હ.
તને ઉભો રહીને તને ના ખબર પડે કે કેટલો સ્ટોપ. પતી ગયું? પતી ગયું.
ટાઈમ પૂરો.
હાવ.
હાય હાય.
એકલા ને એકલા એક મિનિટ કરી નાખી કો ભાઈ.
અરે તું જો ગેતુર મારવા જતો
ટાઈમ થોડો વધારો આવતો નહીં, એક મિનિટમાં કોઈ નહીં પકડી શકે.
પોતે પોખી વાળી ને પોખવા આવવું જોઈએ, બધે હેડ ઉપર તો.
પોકી જાય. તું મન ઉભો રાખજે ને જો કેટલો જવું.
પોકી જા, પોકી જા.
લે હવે હું આવું.
અરે માર ચંપલ કોને હાથે મેલ દીધા તા લ્યા?
મહેશ ને હાન ઉપાડી કે બહાર ગેટની બહાર મિલ દે એટલે સીધો ઘેર.
હા.
હું વળી ચંપલ ઉઠતો તો.
એ આપણો એક જ જગ્યાએ આવડી તું ઉભું રહે એટલે પેલો જાય જાય જ નહીં કોઈ નહીં.
હવે અમારા મયુરભાઈ આવશે.
ઓય.
અમે મયુરભાઈને તૈયાર કરીએ છીએ.
આમ કરતો
એને કારો પટ્ટા બાંધી અને એને બાંધી દઈશું.
કોને માથા એવા તે રૂમાલે પોકતો નહીં.
સાચી વાત.
અલ્યા
મારો
અલે અરે કેવો આવે હું તો.
બા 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 ખેંચ.
દેખાય લે,
સીટ પટ્ટી.
આટલા.
એટલે મને તો બધું કાળું કાળું દેખાય. આ કેટલા?
દેખાય.
હા
ઉપર જવાની.
ઉભો રે. વાનસ ટાઈમર રોહિત ઘુમેરજે.
ચલો, ટાઈમ અબ હુઆ શુરુ.
રોહિત ઊંચો દેખાતો મજા આવી. સ્ટાર્ટ.
આ ધોકો લઈ લે ભાઈ.
એ ભાઈ સ્ટાર્ટ પછી કરો, ધોકો આપો પછી.
હા, ટાઈમ, હા, સ્ટાર્ટ હે.
ચાલો ભાઈ, પોખો.
પોકી ગયો લે આ.
જા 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 જા, માટલી આગળ જ જલ્દી હો.
એટલે માટલી ફોકસ કરતા થોડી.
દેખાય.
પોકી ગયો, પોકી. ઠોક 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 ઠોક.
ઠોક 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 ઠોક. આ ઈકન ઠોક, ઈકન ઠોક, ઈકન ઠોક, ઈકન.
એમના એમ જ હેડે જા, એમના એમ જ હેડે જા, હેડવા દે લે, એમના એમ હેડવા દે એને.
બસ એ બંધ થઈ, બંધ થઈ.
37 સેકન્ડ ની અંદર મયુર માટલી જોડે પહોંચી ગયો છે.
વાહ.
ઇનામ લાવો.
ઇનામ છે એટલે હજુ તો બધા બધા.
હજુ છેલ્લો, હજુ ગમે તે બીજો આવે પછી. પહેલો નંબર તો તમને આલશે જ.
ચાલશે, ટાઈમ વધારે પોખી જાય તો ભાઈ હીરો જીતી જાય.
વાહ ભાઈ વાહ.
હા, સેકન્ડ કેટલા હતા
37.
37 સેકન્ડ.
તો ગાઈસ, 30 સેકન્ડ બાકી है जितने में.
યાદ રાખજો.
37.
તો ભાઈ
37.
કોક હવે
જીતી ગયો પણ માટલી હું ઘેર
સેકન્ડ. ચલો ચલો ચલો.
36 સેકન્ડે પોકે એ પહેલો નંબર હતો.
લઈ જાય.
લે મહેશ, આવી જાઓ.
મારો નંબર આવ્યો.
મને લાગે પેલા હું આમ ગયો તો એવું લાગતું હતું.
એ ભાઈ વાહ ભાઈ વાહ, મારો નંબર આવ્યો હવે.
ચલો લો.
લે ટાઈમર તો કોક રાખો.
વાહ માં લે.
આમ મોકલવું
એમ ના જવા ખબર પડી જાય ચાર આવે કે નહીં મળે.
ના, મને દેખાતું લાગે બોલ, તને દેખાણું લાગે બોલ.
આમ બૂટ એટલે વાંધો નહીં આવે. દેખવાનું ના તું
ના ના, દેખાણું.
ખબર આ મકા ચાળ અને આ મકા હારી ભાગતું
યાદ ઉપરથી હું પકી જાઉં.
મને બધવાનું મન તો પકડાવ. એ ઉતારો ખરી અમારો હવે.
બરાબર છે મહેશ.
એટલા હુરું જ ના દેખાય.
આર્યું ચાલુ કરવાનું.
આટલું બધું તો
હાલ નહીં.
ના દેખાય, મય ના દેખાય.
ના દેખાય, આટલામાં જ નહીં દેખાતું.
લે રાધે.
ડબલ બોલ ને એટલે કશું થઈ ગયું.
એ મા પારી રોટ્યા પાટલા તો મન તો લાગતું નહીં, હું પકડી કોઈ ધોકો હતા ત્યાં દે મને.
ગભરો મન મારા.
ટાઈમિંગ સેટ કરે ભાઈ.
ટાઈમિંગ સેટ જ છે, ખાલી જીરો કરવાનું.
ભાઈ
રોહિત.
એ લોક ખોલી લેજે.
ચોવીસ ચોવીસ.
બોલે એટલે બોલ દે.
એ પેલા ધોકું વાળી.
ટોકો આલો પણ ઉભો તારે.
હાલો.
કરા
એ એવું નહીં ગયા.
બોલે તું તો લોબડો હિંતર.
વાંચવા તમારે
બદલે
બરાબર ધોકો.
ચાલુ.
કોઈ બોલતા નહીં.
ચલો સ્ટાર્ટ.
આપણ નહીં જવું જોઈએ આગળ.
આલે મિલતો નહીં હો.
બરોબર બરોબર.
ભલે આ ધોકો પડી ગયો.
એ બધું તાર જો.
આ મળ્યો
હું લેવાના આવી દઈ.
આગળ ફટકાયો જ નહીં.
હા, દેખાતું હોય તો કહી દેજો. ટાઈમ જોજે રે.
સારું
રોજ દેખાતું કોઈ નહીં. હા તો ઘડીક એક મિનિટે પતી જા.
એ દે દે
મેલ ભૂ નહીં. એ
આઘારે લઈને.
50
દે દે, આવી ગયું.
53.
એક મિનિટ થઈ ગઈ.
ના હજુ આવે.
જો અલ્યા
કમ્પ્લીટ પહોંચી ગયો.
ટાઈમ પૂરો ભાઈ.
આવી ગયો.
ભાઈ આવી ગયો છો લેબરો.
આપણો આવ્યો. અલ્યા પેલી ચારમાં ચોકન કેવી ગયો તો કોઈ ખબર જ નથી પડતી મને તો.
સોરી મહેશભાઈ, તમે ગેમ હારી ચૂક્યા છો.
રાહુલને બોલ.
નહીં દેખાતું હો, લગી રહી ગયા.
રાહુલ નો બધો.
હા, પહોંચી જાય એટલે હું પહોંચી જાય બગાયા.
નહીં દેખાતું. તું હું ભાઈ પહોંચી જઈ.
બોધી કાઢજે. રાહુલને બોલ.
બુરા અંધારા હું બહાર રહું છું એટલે.
રાતમાં ફરવા વાળો ને હતો. રાતમાં ફરવા વાળો.
આ તો રાતના ફરવા વાળો.
લે ભરે હું બધું. તું તો કલાક કલાક બધું છૂટો થઈ ગયો. હું તો કેમ ફરતો તો લે, હું તો કેમ ફરતો?
તો ચાલા મત તું ચારમાં ગયો પછી ત્યાં છોકરો ગોતું સીધે સીધો આવ્યો.
હારું પછી કોઈ દેખાણું જ નહીં મને. થોડો નેચો થાતી મારા જ બહુ હશે.
બોધજો કમ્પ્લીટ બોધજો. લે તો એવો ફેવર એવો ફેવર ને
રૂમાલ નહીં પકતો, હું કરવાનું?
બે તો મીતા બધ્યા.
દેખાય લે.
વાની હાથે બધ્યા પા.
ઉભો રે ને, હાલત ખબર પડી.
હા, એ તો ભાઈ ના હોય લે, હારા પછી નાખવાના બંધ થઈ જાય.
હાલ કે તોની નાક ઉપર.
ના રોહિત યાર,
મારા ગમે તે રીતે ઘુમેરો પર રાહુલ આમ રહેજી.
તું છે તું ગુમે રે, તું ઊંધો કરે તો
એ ઉપાડી એક તો નહીં. બસ.
ચાલુ
નામ તો અમારા સંજા.
હા લે, આ ધોકું પકડવાની.
ચાલો થઈ ગયો ભાઈ ટાઈમર.
જો સ્ટાર્ટ.
દિવાલ આઈ, દિવાલ આઈ.
ચાલુ કરો.
ચિકન જતો.
અરે મારી
કમ્પ્લીટ, કમ્પ્લીટ.
કપુ અરે હું તમે જોઈ ના કશું કરંટ લાગે. હા,
ભેગા ના મારે લે મને.
મારે સારું આ તો લોચા હોય કે છે.
32, 33.
35.
ચાલ પેલે આપણે હો કરી દેવા.
100 સેકન્ડ ના આવે લે મિનિટ. દેશ આઝાદ હો ગયા હે.
અંબારામ નવ થઈ ગયા, થઈ ગયા, પતી ગયા પતા.
9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, 0.
1 0
Stop, stop,
કેટલા આજો
પૂરો.
stop.
કેટલા ऐसे बुआ जी तो
આટલા જ
ખાસે પાકી જતો.
भाई तो देख सकते हो मैं पहुंचने वाला था, लेकिन ये बस डर गया कहीं पे भी गिर ना जाऊं, इसलिए मैं नहीं पहुंच पाया।
આ
अफसोस।
હા,
લે તું બંગાળ રોહિત.
રોહિત ને બધો હવે
ના ના, તારો લીએ.
મારે લેવો.
મારે છેલ્લે રાખો.
હા, મોટો ખરી.
લાય હું ઉતાર ફેર.
અન્ય બધું.
ચાલુ જ છે વિડીયો કઈ નહીં.
ચાલુ જ છે.
અન્ય ઉપાય પેલી મકા લઈ જો લે.
નાગની જોડે ના લઈ જતા બા.
હા,
ના, હવે એ બાદ નહીં, આપણે આ બાજુ.
ઓહો, એ બાજુ ના લઈ જતા, મને બીક લાગે.
પેલી મકા હા પાડે એટલે મજા નહીં.
ઓય ઉપર ચડાઈ દઈએ.
એ ના લે, હું પરે ગયો.
ના લે પૈસા લે.
અરે ઉપર તો ઉપર નહીં લે, ઉપર તો પર.
લે આ પકડી.
વાહી તો જતો રહ્યા લે ડાયરેક્ટ.
ના જાય, હું એ તો પેલું નહીં આવું.
ઓય રૂમાલ લાયક આમ અધર કરજે.
એટલે દેખાવ રાખો થોડું ઘણું.
રાખવાનું અને થોડું ઘણું રાખી તો
એને મા પાહ લાવો, હું ઉપાય મિલ્યો.
આવ
એ પૈસા ના લઈ જતો નાગની જોડે, નાક હું ખોલીને દોરે.
હું રૂમાલ ના
દેખાય ને?
ઓ દેખાય એવું લાગી રહ્યું.
આજલા.
નહીં દેખાતો.
લઈ જા તારી રીતે.
અરે
ચાલો ભાઈ વા ચાલો.
સ્ટાર્ટ.
હજી તો ઢોકો હાથમાં
હા
પેલો ધોકો આલો પછી સ્ટાર્ટ કર.
લઈને ચાલુ કરી દીધો.
લે આ ધોકો.
હા બરાબર.
સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
એટલે આ તો ગાળામાં બેસી ગયા. રોહિત આવી જગ્યા લઈ જવાય ગયા.
કમ્પ્લીટ જઈ, કમ્પ્લીટ.
ये तो गाइस માટલી फूटने वाली है अभी 2 मिनट में।
નાગબની હોદો હેડે.
આ તો ઘર આયા. આ સીડી એકલ લઈ ગઈ હા,
અલ્યા 30 સેકન્ડ થઈ ગયા.
તો ભોડું છે તે તો જઈને મિલાય એવું આવો આવો.
હવે દોડી તાર મેળાવે.
હા, આપણો ઝંડો આવ્યો.
વાહ ભાઈ વાહ, દેખાતું લાગતું લાગત છે, દેખાય.
50.
હવે હું ગારામ ને ગારામ જ પહેર્યું બધું.
કોરું જ છે, સીધે સીધો તારે હેડે જઈએ ને એમને ચોય હલવા નહીં તો માટલી તાર આગળ જ છે.
કોણ નકા પૈ ગયો.
સીધે સીધો જ જજે, વરજે વરી જજે ને આપણે ભટકો ઉપર.
પત્યું પતી ગયો, પતી ગયો, પતી ગયો ભાઈ, પતી ગયો.
આઉટ આઉટ ચલો.
તો સીધે સીધું જ હતું,
જો
દોરે તો સારું હતું ને, પકી જાય.
દોડવાનું જ હતું ખાલી.
પણ એ એકલા જઈને મિલાય મને.
હા તે હવે રોહિત મેં લેવું ને છે.
ના તને મેક્યા નતા, તું આમ જતો ઊભી અમે.
મને પેલો કોકનો અવાજ આવે ને એકલા લારે ઘર આવ્યો.
હા તે તું એટલે જ હતો.
મને તો આટલો જ રાખો એટલે ફોન નાખું
ક્યાં ગારામાં હતો હું? અરે ગારામાં હતો,
એ હાલ મેલ દેજે, એવું દેખાય નહીં, મેલ દેજે.
વાયકણ હતો.
તો ફોન લઈ.
બંકર લાવ રાહુલ, રૂમાલ બધી બાર લઈ લે, લેવા લે બોધ દેજે.
ફીટબોટ જો નેચર બેચર દેખાય.
એટલે એ
હા હવે લાવ, તું બે હાથ પકડ.
કોનો ફોન આવ્યો મારો? એટલે
ના
રાહુલ ખકડા.
ઓલું તો એનું કર થોડું કામ
એ ગરબે ગુમે તું એની પકડ.
જરા. હા
અરે ઉભો ઉભો, મને ફેવર છે, મને ચક્કર આવે યાર,
હા એક પકડ ખાલી ધીમે ધીમે.
ના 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 રાહુલ,
હા ભોય ભોય.
ચક્કર આવે, ચક્કર આવે ખરેખર.
હા તો આપણે લઈ લઈએ આપણે.
મેં બે જણા ઉપાડીને લઈ જાઓ એના.
तो टाइम होता है अब स्टार्ट।
બોલતા નહીં કોઈ.
સ્ટાર્ટ. લે કરતા તે આ બધાને.
હમ
એટલે હજુ ચક્કર આવે યાર.
તું જો ઈ પહાડ પડી જઈએ, પહાડ ખાલી લગી રમ સાઈડમાં તો તાર હોમાં માટલી જતી રહે.
બોલશો નહીં, બોલશો નહીં. ફોન
હા એ બે જા કરી ગઈ.
આરામ કર લે, આરામ. હાલ કા ફોડામ
રહી ગયો.
કમ્પ્લીટ. વાહ વાહ, કમ્પ્લીટ. હેડ્યો હેડ્યો, વાહ ગેડ્યો,
વાહ ભાઈ વાહ.
હવે ધોકું ઊંચું કર.
વાહ ગેડ્યો.
ઊંચું આવીને વ્યાજો દેખ.
હા એ ફૂટી ફૂટી ફૂટે ભેગી જતી.
ફોડતો નહીં, ફોડતો નહીં, તો નહીં ના દેતો.
56, 57, 58, 59, 60.
કોઈ ના થાય હત્તા.
સીધા સીધા જલ્દી, રોજ થોડું જોર,
પટી ગયું એમને
પતી ગયો ભાઈ, પતી
રોજ થોડું
વેલે છે, પટી ગયો ટાઈમ,
ગયો.
જોર, થોડું જોર.
ટાઈમ પટી ગયો એમને એમ તો આવે.
એ
માટલું કકરાયું માટલું કકરાયું પેલું કકરો આપણે.
કોણ હતું? હાલો,
લા લા સાચે બતાવજે.
હા, વાહ.
સ્ટોપ કર.
હલો.
તો જય માતાજી મિત્રો, આજે અમારી ચેલેન્જ વિડીયો અહીંયા પૂરો થાય છે અને એના વિનર છે અમારા મયુરભાઈ, તો એમને 100 રૂપિયા ઇનામ આપી દઈએ. લો ભાઈ.
જય માતાજી મિત્રો, મારી ચેનલના વિડીયો જો તમને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.